હા, ઘણા દાડે આજ તો મારા ભવ ભવ નો ભરથાર ભેગું થશે. આમ લાગુ તો શું, પાછું મેં કીધું તો વાઘુન કે હું પેલે જે પહેરવા પેલો સરપંચમાં ઉભો હતો ને એ વખત.
સરપંચ,
હા બોલ છોકરા.
હા, સિક્કો મારી આલજો, સિક્કો મારી આલો, મારે કોલેજમાં ફોર્મ ભરવાનું તો.
હા કાલ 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 આજે તો હું થોડો બહાર જાઉં છું, બહાર જાઉં થોડું કોમમાં બહાર જાઉં છું.
પણ મારા આજ હાલવાનું છે કણ,
અલ્યા તમે તમારી નિહાળીઓ ભણી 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 તમારી જિંદગીઓ બનાવી છે, અમારી જિંદગીઓ નહીં બનાવવાની.
તો મારા આગળ નહીં જવાનું.
70 વર્ષથી ઓઢો છું
પણ મને તો કરી આલો.
હું, મારા ડોશીને જોવા જઉં છું આજે, એ નહીં તમને ખબર પડતી. એ કાલ આવજે, કાલ મારી યાર હેઠ
કાલ છેલ્લા વાગે આવું?
કાલ આવજે ને 3-4 વાગે, 3-4 વાગે.
હા રે.
ખબર પેલા પલ્યાન છોકરાને કહી દેજે એ કાલ આવ્યો તું પાછો, તેને કહી દેજે કે કડવોબા સરપંચ ઘેર નહીં, આજ રજા ઉપર છે ગઈ હો. આજે કે આજે તો એવાને કંકુના કરવાના છે હો. લાગુ તો શું સરપંચમાં ઉભો રહ્યો તે દાડે કોટી પહેરી ત્યારે એ દાડે વટ પડી ગયો ને હું જીતી ગયો. અને આજે ડોશી જોવા જવાનું છે તે.
અરે વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ.
તૈયાર તૈયાર વાઘુ ભાઈ આવો. અરે તૈયાર તૈયાર.
સારું સારું. આમાં સહી સિક્કા મારી આલો ને.
સહી સિક્કા તમે કાલે તો તમે કીધું તું મને કે તમે 7 વાગે તૈયાર થઈને ઊભા થઈ જજો. હું 100 વાગે ઉઠો આ જોયો કમ કમ્પ્લીટ
વાહ વાહ, સફારી જોરદાર પહેરી છે.
લાગુ છું
એક પેન્ટ પહેરું તો મોહબ્બત
એ પહેરો પણ પેન્ટમાં લોચો પણ ઉંમર થઈ ગઈ
અમિતાભ બચ્ચન જેવું પેલું આપણું હજી ખુલ્લું ને.
ના કોમ ના એ બધું હડક કે ભાઈ આપણે હેડ્યો સહી સિક્કા મામલો તમે હું હજુ કરી આલી.
ના, 1000 રૂપિયા લીધા છે.
આપણે જોવા નહીં જવાનું.
જઈએ ને, શું ના પાડી? 1000 રૂપિયા લીધા છે સહી સિક્કા કરવાના. સહી સિક્કા કરી આલો.
સિક્કા
હાલો, પટી જાય એટલે પછી પછી નીકળી બાઈક લઈ.
કેટલો કાગળ
એક્ટિવા લેવું છે?
તમે ખાલી મને કયો વાન કયો, હું તો કહું લે ટ્રેન કરવી છે સ્પેશિયલ રેલગાડી કરવી છે, બોલો પાટા આપણા ઘરના ન ખાવ હું ના ઉતરે ડાયરેક્ટ સીધા જે ડોશી જોવા જવાનું છે એના ઘર આગળ ઉદી પાટા ના ખાવ.
વાન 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 ના, ટ્રેન નહીં કે પાટા પરથી ઉતરી જાય તો મળી જઈએ ને.
હું વાત કરો
હા તો વાંધો નહીં. હેલો, આ તો કરો ખરા, સહી સિક્કા કરી આલો.
નહીં થાય.
શા
લ્યો આ લ્યો જોરથી લાયા શીકણ આ લ્યો. અમે અઠિયાની કણ તો નહીં થાય, અમે અઠિયાના કદી જિંદગીમાં સહી સિક્કા હું નહીં કરી આલું.
કરી આલો. 1000 રૂપિયા લીધા છે.
તમે આ કેટલા લીધા છે?
1000 રૂપિયા.
ઓ તાળી, વાહ ભાઈ વાહ, રૂપિયા તો
લ્યો 1000 ના 2000, પણ એમાં સહી સિક્કો નહીં થાય.
કારણ તો કયો?
મારી માની સોગન, એ મેઠ્યો એનો બાપો મારા ગોધીનગર હગું કર્યું તું તોળા.
ખબર થા, ખબર થા, ખબર થા. તમે ગોધીનગર જ્યાં એનો બાપો મેઠે બાપો ગોધીનગર આવ્યો, એને ભેડો માર્યો, તમારો હગું તૂટ્યું.
મારા હગું
આ તો વાતોમાં વી પડો આપડી.
ભાઈ એમાં તને નહીં થાય, એમાં સહી નહીં થાય. ભલે 2000 રૂપિયા તમને આલે.
ના હારું હારું તો ચાલે, હાલો તો
લ્યો બીજા 500 આલો, લ્યો બીજા 500 આલું, પણ એમાં સહી સિક્કા નહીં થાય. લ્યો
ના હારું હારું, કશું વાંધો નહીં. હાલો નીકળીએ મોડા મોડા.
હવે હેડજો.
અત્યારે
અત્યારે તમે શાનમે મને કીધું છે કે સવારે વહેલા તૈયાર થઈ, હું તૈયાર થઈ ગયો. તે કહું આપણે હસિયા ગોમ જવાનું છે પાટણ.
પાટણ, આવો પાટણ લાવીએ.
એ વાઘુજી રે મારી હારે પાટણ થી પટોળું મોગુલાવજો, ચેલાજી રે મારી હારે પાટણ થી પટોળું મોગુલાવજો.
એ મારી હારે પાટણથી પટોળું મોગુલાવજો હાજી રે, મારી હારે પાટણથી પટોળું મોગુલાવજો, હે મોગુલાવજો ને પટોળો તંદુરસ્ત લાવ. લે મારા ડોશી કેવું પડશે, મારા ડોશી કઈ નીકળીએ.
પહેરશે હા એવું પાટણ જવાનું છે કે?
હા કેવું પડશે. પાટણ પાટણ સીધા હોય સીધા હોય સીધા પહેલા નીકળે હુંડિયા, હુંડિયાથી સીધા ઝાસકા, ઝાસકા રણછોડપુરા, રણછોડભાઈ સીધા ઊંઝા.
એ કિરણિયા ઘર ખુલ્લું છે જોજે.
ફૂકા ખુલ્લું મેલ્યું છે તે
આપણે તો હતો ને સરપંચ નું ઘર. છત્રી લઈ લઉં કે
સીધું બાલિશ ના થાય, સીધું પાટણ નવજીવન હોટલ અને સીધું પાટણ, પાટણમાં આપણે.
ડાયરેક્ટ સીધા મારા હારાન ઘેર.
હા લે હાલો, આવો સહી સિક્કા મારી આલો.
ના સહી શીખવા ના થાય, ખબર છે ને કે મારા ગોધીનગરમાં મારા હગું તોડાયું છે મેઠ્યો ને.
હા ખબર તા, એકવી ફરવા તો પડી, એકવી ફર, એકવી માં આવ્યું. મોળ બોલે ને મોળ બોલે. હા એટલે આ જો તો ખાડો ગમે તો હગું કરી દઈએ. આ સફારી પહેરીને આવ્યો તો તે મારી શું મોત છે મારતો.
બાપે, ઓ બાપે,
આવો methabha.
પાછી અડીઓ કરવાની તે અમારે તો કોઈ કઈ સમાચાર આયા ના, એટલે પાછું તમારે ઘેર આવવાનું થયું.
હા ના.
પેલો કાગળિયામાં સહી સિક્કા કરવા આલ્યા છે વાઘુભાઈને, તો કરે કે ના કરે સહી સિક્કા પેલોને?
ઓવા કાલ ડોહો જતા હતા હોજે, પણ સરપંચ હાજર નતા. સરપંચ ના હો કોમ હોય, હવે ડોહાના હાથમાં ચોહી આવે કયો.
શું જતી રહે વાઘુભા?
કોણ એ છે કે ગોમમાં ચોક જ્યા.
એ ઓઢા સરપંચનું વળી શો ઠેકોણો હોય છે? એનો કોઈ દાડો કોઈ શો પગ ટકાશે, ટોટીઓ ટકાશે? શું
એટલે તમારે કાગળિયા લઈને જ જ્યાં સર, સરપંચને મળતા આવશે એમ. અત્યારે સરપંચ મળે ને એવી તરત તમારી સહી કરાવી દેશે. 1000 રૂપિયા લીધા થોડી જતા.
રૂપિયા હજાર આલ્યા છે, ફટ લઈ સહી કરાવો. અને અમારા જે બીજો કોમ છે કોઈ એ વાતે નહીં બેહી રહેવાનો મારે.
અને બાપા ના કરી હોય ને તો પૈસા પાછા લઈ લ્યો.
હા
ના સાહેબ, સિક્કો કરાવી દે. અમાર ડોહાન તો જમણા હાથનો ખેલ છે આ બધું. સરપંચ તો ફટ દઈને મનાઈ દે રહ્યા.
હા
કહી દેજો જલ્દી, મારે બધું મારે કોમ છે. હું શું કીધું?
હા હા, રડો
હા થઈ જશે હો.
હા, અમારો હળિયો ના કરવી પડે વધારાની.
હમણાં મોકલો ડોહાન કાગળિયા લઈને, સિક્કો થઈ જશે. સિક્કો કરાવતા કેટલી વાર અમાર ડોહાથી તો સરપંચ ફટફટ વાતો મોને છે. જમણો હાથ છે સરપંચનો.
હે વાઘુજી રે મારી હારે પાટણથી પટોળું મોગુલાવજો.
એ મારી હારે પાટણથી પટોળું મોગુલાવજો. ના કેવું કરવાજી
હે ચેલાજી રે મારી હારે પાટણથી પટોળું
પટોળું મોગુલાવજો.
હે વારુડા રે ચિતરાવો મુરે.
મૈયાર મો મનડો નથી લાગ.
તમે આવો બધો ડોસીને આવો પ્રેમ જતા હશો તો પછી મને
હાજર
લાવજે સહી કરાય પેલા methabha ના લેવું લે આઈને કઈ જ્યાં હાલ જ.
નહીં આલો કે?
નહીં સહી કરી ના પાડે પૂછી લે.
sarpanch saheb ચો ઉપડ્યા?
હા, હું મજામાં ભાભી.
ચો ઉપડ્યા?
ચમ ભૂલી જો,
હું
યા
ભૂલી જો. કાલ તો કીધું તો કે તૈયાર થજો ને તમારા ધણીએ મને કીધું છે કે અમે વાઘુભાઈ બે જણા મારા ડોશી જોવા જઈએ.
ચોકણ
પાટણ
પાટણ ચોકણ હડોશી.
મારા ભાઈબંધ ખાટો ભાઈ ખરા કે એ મારા ભાઈબંધ છે તે કી આવો હજુ બાજુ જતા એ બધા શું કરીએ. આ લોહી પીવા બેઠા છે મારું
પણ સ તો ખરા કન્યા સ
શી કે કન્યા છે કે મૈયા છે ખબર નહીં પડતી. પણ
તો હું લઈને ચોસો તાણ
હું શું કહું છું વાઘુભાઈ, મારા ડોશીને માં છે તેમ હાહુ હાલો લેવો પડશે.
હા ગગી નામ છે વાત નહીં કરી.
મારા હાહુ નામ ગગી
સ ગગી
હા આવું નામ નહીં ના ઘેરથી માં ભાઈ સરપંચ શ્રી
તો ઓહો, એટલે મારા ઘેરથી ના કહું છું જો ગગી.
ગગીમાં ગગીમાં આવશે તો પણ સ ગગી
એ ઘેર નામ ગગી જેવો આવે પણ જોવા તો જઈએ.
ગગી જોવા તો રગીએ ના નીકળી તો સરપંચ ટોટિયા તોડી નહીં નાખે.
જો ભાઈ, હું તો છું એકલો બરાબર, એમાં હું ઓઢો છું, પણ જેઠ ને જેઠોણી તમે બનજો પાછો.
હા 500 આલો ઓનો આલુ મોરવાઈ છીએ ને
એ ભેગું બનાય કોઈ ચમ 500 શું કરવા 500
આ ઓનો આલુ કે સમર એટલો પર
કયો યાર મસ્ત 500 કા
લેવાનું કરો.
લે હજાર લે 1500.
લે 1500
સરપંચ સિક્કો કરી દો કે સહી સહી જ કરવાની કીધી સહી.
આ સિક્કો તો કઈ નાખો તમે ભાભી, આમાં ના થાય. ના તો પાડી કે નહીં થાય, એ મેઠિયાનું છે. એ મેઠિયાના ઘરની કોઈ જવાબદારી મારી નહીં. હું સરપંચમાં બોલ કોઈ સિક્કો થાય નહીં, કારણ કે તમને ખબર છે
22 માં વાત કરી
હા
ગાંધીનગર મારું હગું થયું હતું એ વખત.
બસ ગોત્રે કાકુ જીતું મેઠાઈ બાપો જ્યાં એવા ભેડો માર્યો અને હગું તૂટ્યું.
ઓ
હા, એટલા માટે એને સહી સિક્કા નહીં થયો.
એ વાત તો ખબર છે મને.
લે સર તમે હાથે હાલો, તમે હાથે હાલો એટલે હું સારું લાગે.
હમ લ્યો ભાભી, લે હજુ
લે બસ
પેલા મેઠોભા 1000 રૂપિયા માંગતા હતા એનું
લે ને વાપર ને અમારે ભાઈ એવું જરૂર છે. મારે તો કોઈ પૂછે નહીં, મારે તો આપણે રૂપિયા ઘણા નહીં.
આપણો આપણો મારે ડોશી જોવાનું મોડું થાય, મારે ખાસી વાર પાછું જોઈ રહેવું પડે એટલે.
આ તો હા નીકળીએ રિક્ષા નીકળી. ઓહો લેડો ખાવાનું રવા દો.
ખાવાનું તમારે
ના કશું નહીં, અમે તો 3 દાડા પૂછ્યા.
અમે નવજીવન હોટલમાં જમશું પાટણ.
એ ખાવા તમારે વાઘો ભાઈ ચિંતા કર, સિક્કો નહીં થાય.
અને સિક્કાનું હું કહું
એ હજાર હતા ને, એ હજાર તમે વાપરજો,
લેવાનું કરો મજા તો હોય તો આ તો માની જાય સોળ.
આ બીજા
આ બીજા હજાર તમારે રાખો. પણ કે નહીં થાય સિક્કો.
પાછા આલ દઉં.
એને મારો ગાંધીનગર હગું તોડાયું, મેઠિયો ને મેઠિયાનો બાપો એ એ એ એ મેઠિયો
આ તેવી ફરજી, એ તેવી ફરજી, તેવી ફર વાત થઈ. આપણા પાસે હવે 24 ના લાવતા હો સરપંચ શ્રી. હેલો લેડો,
લેડો.
હા,
પણ હોભળો કે હું
આશીર્વાદ આલજે.
હું ચો મોટી છું સરપંચ.
હા મારા મનની વાત લીધી. હું એમ કહું છું કે હવે આપણને તો કોઈ જોવા જઈએ તો થોડું ઘણું ભાભી આમ કયો કે અત્યારે છત્રી આમ જોક તાર વાર જ છે, થોડો આમ શીરો વાળીને અમારા બેના ઉપર આમ તો કે હા
હવે આ ઉંમરમાં તમને હું આશીર્વાદ, આ ભગવાન કરે ને તમારું હગું થઈ જાય ને
અલ્યા હજી
બસ એટલું બસ એટલું એટલું.
ગગીમાં તમારા ઘેર આવી જાય.
તમે મોટા સરપંચ
થાણે સરપંચ સાહેબ શરમ લહો, જબ્બર હોનાની મરઘી પટાઈ તમે.
રૂપિયા લેવા કરો, શાંતિ હગું થવું જ થાય. હા લેડો ગગી
એ તો મારા ડોશી નામ છે કે મારે મારું નામ ગગો રાખો.
હોવા પાટણ સીધું નવ જે હોટલ જમીન.
હે.
ટીના લ્યો કાગળિયો તમારો. નહીં થાય સહી સિક્કા, નહીં થાય,
બાપા
હું કહે છે ભાભી?
નહીં થાય તમારે સહી સિક્કા. તમે હું કે તમારા ભાઈનું કોમ નહીં, આ તો ના પાડી.
તો બે દાડા છે થી અમારે હું કા રખડાવો છો શેડી શેડી તાણે? વાઘુભાઈ કે હું કે કોના અમને દિલા હાલો છો કે સહી કરી આલો, સહી કરી આલો એટલે.
એટલે તમારા ભાઈએ પ્રયાસ કર્યો એમનાથી બનતો, પણ સરપંચ સાહેબ ના પાડે. સરપંચ કે તમારું નામ લીધું કે મેઠાભાઈ ઘરનું તો કશું કોમ નહીં થાય, લે પૈસા તમારા પાસે.
પણ તમારું કીધું બધું હોભળ્યું છે ને, તમારી ઓછે બાળે છે ને. વાઘુભાઈ નું તો જે કીએ કરે છે કોમ.
એ બધું મને કહ્યું સરપંચે ઘસીને ના પાડી દીધી, લે પૈસા 100 રૂપિયા પકડો, આ હો છો 1000 રૂપિયા પકડો તમારા.
બાપા, અરે સરપંચ ને કહો તો હું નહીં આજ.
એ બેટા ઉભો રહે, એ
આ છોકરા અત્યારથી લાકડીઓ લે, પછી હના સરપંચ પેલો સહી કરી આલ તોય ના કરી આલો.
તમે મેકી દેજો.
ના ના, છોકરા અત્યારથી લાકડીઓ લે હતો.
એ સરપંચ એમને નહીં ગોઠ, એને તોડી નાખવું પડશે જો તમને કહું.
શાંતિ રાખ બેટા, આપણો પથ્થર ને સર ઓગળી છે, તું તું કાળો થાય.
હા પણ એ ઓઢો છે ને એ બધું એ શું કરવું, સહી નહીં કરી આલતો ફોન.
બંધ થાક યાર, તું બંધ થઈ.
ગાંધીનગરમાં ભેડો ના માર્યો હોત તો બધી સહીઓ થઈ ગયો હતા.
એ ભાભી, આ બોલો ને બોલો, હવે કદી જિંદગીમાં ના શબ્દ ના કાઢતો. જોવો, એ ગાંધીનગરનું પકડ્યું છે ને, પકડ્યું છે જિંદગીથી. કોઈ અમે એમાં કશું જાણતા નહીં અને અમારા પર ખોટા આરોપ આવે છે.
આખું ગોમ વાતો કરો, હું એકલી ચો વાતો કરું?
કોઈ ભાઈ ભાઈએ નહીં જાણતું કે કોઈને સપને ખબર નહીં કે મારા બાપાએ હગું તોડાય કે અમે તોડાયું હોય.
તમારા મોઢેથી વાપર્યું અમે તો.
હા એ ઓના થઈ ગયા લાગુ.
ખરેખર ખરેખર ઓનું હગું તૂટી છે ને, જિંદગી અમારી ઝેર થઈ જઈ છે. એનું એના કર્મે હગું થયું નહીં ને આપણા બાપાનું મારું નામ બદનામી થઈ છે. ટીણિયા, ગમે તે કરીને સહી તો કરાવી પડશે. આ ઓયડી કમ્પ્લીટ કરી નાખી છે આપણે, આવા મીટર આપવાની તૈયારી છે, પણ આ સહી નહીં કરે તો પેલા વિદ્યુત બોર્ડવાળા સાહેબ છે રીતે આ લાઈટ હાલશે આપણને.
પણ એ સરપંચ મોને અવાજ નહીં ને એમ કહું છું.
એટલે તો કહેતો હું જઈને હાલ બોડું ફોડી નાખું.
ગમે તે ના બેટા, બળથી નહીં કળથી કોમ લેવું પડશે તો જ મેળ આવશે, નકર નહીં મેળ આવે. પછી ખબર છે, જો એક વખત સહી થઈ જવા દે, પછી જો એનું ફોટું ના ફોડું તો કેજે તું નહીં, હું ફોડી નાખ્યો.
તે વાઘુભાઈ આપણે પાટણમાં પહોંચી જાય,
હા હા, પાટણ પગિયા
પણ આપણે તો હોય તો પડે છે ને. અને એમાંય પાછો ઉસામપુર પાછો હું સરપંચ
સરપંચ ખરા. એ શેરીએ શેરીએ તો સરપંચ અંતર ઉડાડતા અંતર ઉડાડતા લાગી વાર મોનારા
એવું ગાય બધું.
ગાહની યાર, ગોય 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 ગોય
એને બસ ઓમાં પગ ચોળવાનું ફાવે છે ને બધાને, પાટણમાં બધાને ફાવે.
બધો તમારી હારે પાટણથી પટોળું મોગું લાવજો.
પણ હું એ પટોળું મોગુલાવે ઓયથી જ આપણે લેવું છે પટોળું તો.
હા
પણ વાઘુભાઈ હું હારું વિચારું છું ત્યાંથી છે આટલા સુધી આવ્યા, પણ હું વિચારું છું કે આ ઝોન લઈને આપણે આવશું તો આ ઝોન આપણે છે ઘર સુધી પોખતા પોખતા આપણને અગવડતા નહીં પડે. ઝોન શ્રી લઈને જવું હોય, કારણ કે આ બધો ડાળો બાળો અડી રહ્યો નેડિયામાં.
સરપંચ જોન ના આવે, તમારે તો મંદિરમાં ફૂલહાર કરવાના.
શા
જોન થોડું લઈ જવા, આટલી ઉંમરે જોન લઈને અવાય.
ના સરપંચ છો, વટથી હંગાથી વિવો કરવાનો છે. મારી માની છો કે ના આ ભેગું કરી શકું ના ઓલે કર્યું છે. ડોશી ઉપર તો હું આમ 500 500 ઓમ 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 નાખી.
વાત હાજી તમારી, પણ જોન લઈને ના આવે. આપણે તો ફૂલહાર મંદિરમાં કરવાનો. એ તમને હાર પહેરાવે, પછી તમે એને હાર પહેરાવો.
હું કહું છું
આ તમારે વટ પણ તમારે હોપારી ગુદામ રાખવાની, પછી હોપારી ખવડાવવાની.
એ તો બધું મારે હાળીઓ બાળીઓ મારે ગેડી હાડીઓ બાળીઓ હોય ને મને બધું ખવડાય. પણ મારી વાત સાંભળો કે મારા હારાન ઘર છે એટલે
જો ઘણા વર્ષો મોડી આવ્યો તો કશું યાદ તો નહીં, પણ અમે ખાતા ભાઈને ઓળખીએ છીએ. એ તો કોક તો
તમે અટકણ પૈસે 75 કર્યા છે.
ના ના એવું નહીં, એ તો બહુ ચિંતા કરશો નહીં.
શેઠ આ હમણાં પૂછો પૂછો પૂછજો
હા એટલે આ છોકરા
હા બોલો બા.
પૂછજો.
ખાટાભાઈ નું ઘર કેટલા આવ્યું?
ખાટો બા, એ મારો મોમો તો હતો ખાટો બા.
ઓવે
મારો તારો મોમો હગે મોમો તો મારો.
ભોણા, આ સુખી થા ભોણો થવા.
હા મજામાં ભાઈ?
ખાટાભાઈ છોકરો.
ના મજામાં ભાઈ, શાંતિ.
હા મજામાં.
હારું હારું, કેટલા આવ્યું ઘરે એ?
તારે આવ્યો કશો લઈ જાઓ. હા બતાવ.
લે હા બરોબર બતા.
તારે
ફટાફટ આપણે શું કોઈ વર્તો કરીએ, આપણે વર્તો પોણી કરીએ કે
શા તોતરું બોલ બેટા, તોતરું શેમ બોલે?
હા પેલો ગોમનો પેલો મોટે કીધું પેલા ગોમનો ભેગો
જન્મથી ભાઈ. એ આ આતાને ડોસો પેલો જન્મ થાય એટલે પેલું ઘરથોડી કરે ને અને ગોગળામાં ગોળ ગાળ દીધો છે એટલે તોતડું થઈ ગયું છે.
મગ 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 મગ.
એટલે વાઘુભાઈ મારી માની છોકરા આ ગગી ખાલી એક વખત મારા ઘેર આવી જાય ને પછી તો આ મેઠિયાને એવો તોડવો છે ને એવો મારવો છે ને જિંદગી યાદ કરી જાય.
સરપંચ હાલ પેલા પૈડી તો ગગી ઘેર આવી જાય, પછી બધું જોશું. અત્યારે બધો નાટક ના કરવાનો હોય, આવો નાટક ના કરવાનો.
ના છોરું પણ
લે ઘર આવી ગયો. ચલો જુઓ, તમે ગમે તો વાત કરો.
મારા અંગાત ખાલી એક વખત આવો.
એ કણ
મમા
હું તો કોના કે
આ બોલો કોણ આવે છે? મહેમાન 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 આવી ગયો આપા ઘેર.
દાઢિયાળા હતા.
ઓહો મને ઉઠા દાડીએ ત્યાં આવી.
હા, એ તો આપણા ભાઈબંધ છે વાઘુજી, વડનગરથી આવે છે.
હા મહેમાન. હમ બા આપણે વડનગર.
વડનગરથી એ તો ફોન કર્યો તો.
ઓહો ઓહો ફોન લગાવ્યો તો બરાબર છે.
હોવા, ફોન કર્યો તો ભાઈબંધ છે આપણા.
હમ
આયા વાઘુજી, આવો આવો આવો, મજામાં.
હું લાગ્યા મજામાં? ઘણા દાડે આવ્યો, ઘણા ભૂલી ગયો તો ક્યાં?
તે તમે ઘણા દાડે આયા એટલે ઘર ભૂલી જો કે ટાઈમ તમને શું મળે છે? બેહો બેહો બેહો.
એ ગોદડું વાજો.
અરે પોતાનું પડે ઘણા દાડે. તું લોટો કરતો જા.
બોલા
બેહો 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 તા.
હા બે બે
ઘર ભૂલી જતા હું.
કરો કરનો ટાઈમ થઈ ગયો કા?
પેલા તો મહિના મહિના આવતા ઓટો મારતા.
મહિને મહિને આવતા.
હું કહું હા, છોકરું પાણી લઈને આવ્યું ના કરતી કશું આમ તો સોડી જોવા જઈએ એટલે આમ બહેરું પાણી લઈને હા ડોશી જોવા આમ ગગી ના આવે પાણી લઈને
હું છોડી હા, આવા હવે શાંતિ રાખો. આપણે ખરા અરે સરપંચ ગોમના
સરપંચ
તમે વાત કરી હતી કા? પેલી પેલી વાત કરી.
ઓવો કરી દે ને પેલી અમાર બુનની.
ઓહો, અરે અરે અચ્છા, ફાડી બેન આવી રહ્યા દેખાવમાં સારા.
ઓહો, હમ આમ તકસ્યું ટાળી છે આમ ટાઈટ બેલ્ટ.
ઓહો, ના એ સરપંચ ગોમના સરપંચ તો મોભી તો બે હવા દે.
હમ જા થોડા. હા બરાબર, ના હોય ને ચાલે તો જા.
ચા રવા દે. ચા તો એ ચા પીવો છો?
કદી નહીં.
હું એ ચા નહીં પીતો, કશું જ નહીં.
કોફી બનાવીએ.
બાબુજી ઉભા થજો, થોડું કોમ છે. આ બાજુ આવો,
હોય કાંઈ કે જે કોમ હોય.
આ બાજુ આવો, થોડું કોમ છે આપણા. આ બાજુ તકલીફ છે એડવાન્સ થોડી.
ના ના, કશું નહીં, બોલો.
જો મને તો ગમી હશે બરાબર.
હા બરોબર.
કાલ ઉઠીને મારા છોકરા છે, કાલ ઉઠીને મારા ભોણાને હું શું તાર સુધી સેવા કર અને પછી ના કર. પણ જો અમાર બુનનો ભોણો ગગીનો ખરો કે આ પેલો
શિયો ગગી બોલો,
ઓ અમાર બુનનો ભોણો છે, એ રહ્યો તમારા હંગાથી લગ્ન કરો ને પછી લઈ જવાનો છે.
મારા લગન હીકા.
આ પેલા મહેમાન ને હોવ
ઓય ઈવાન તો પણ યાર ભણો તો અંગાત લઈ જવું પડશે.
હંગાત લગ્ન કરો ને એટલે લઈ જજો.
તે પૂછું સરપંચને, જો
હા તમે વાત કરી દો બરાબર કે?
ગગીન ભણો
અમાર બુનનું નામ ગગી,
ખબર છે મને તો ખબર થઈ યાર, પૂછું.
તમને ખબર નહીં? તો બેહો વાત કરી લ્યો.
ગમ્યું તમે? ગમ્યા?
ચાનું રાખો છો પૂછો
તમારી માલ મિલકતમાંથી આ છોકરાનો ભાગ આલવો પડશે.
કોને
આ ઉભો રહ્યો ને
એને હું લેવા આલો પડે? તમે આમ આવજો, તમે ગોળ ગોળ ગૂંથો છો.
ક્યાં khataji બેહો.
હા
શું કહો છો તમે? મને સોખવટ બન વાત કરો. કોઈનું કોઈ હાલવાનું છે?
તમારું જે હગું કરવા આયા છીએ ને ગગી,
ગગી
એવાનો ભણ્યો છે, એટલે આપણો હંગાત લઈ જવો પડશે.
અને આ હારો હારો
આપણો ભેગો છે તો એ છોકરો
એ મારા ડોશી કરવાની છે, એનો છોકરો સારો.
ઓવે હંગાત લઈ જવાનું કીધું કે ગમી તો સાહેબ પાકું તમારે હું કહું યાર, કયો હવે તો હગું તો કરાવ્યું ના કરાવું,
પણ આ મોકળા જેવો તો આ 2 વર્ષ પછી તો પહેણાવા આવશે.
પહેણાવા તો આવશે યાર.
ખોટા ખર્ચા કરવા મેં અમારા ડોશી બેને હરખી ત્યારે જિંદગી માલીએ ના અને છોકરો પહેણાવા આવશે મારે.
બે ભોણિયા ત્રણ ચાર ભોણિયા હતા, બીજા એક્સિડન્ટ મળી ગયા.
આ હું કા વધ્યો? આ ફાટી પડ્યો તો સારું.
હવે શું કરીએ કયો ભાઈ, અમે તો કરાયું હગું, જો ફાઇનલ થઈ ગયું છે. બોલો ગગી આવશે.
કશું વાંધો નહીં, મારે ગગી આવશે ને.
આવો આવો રોમ રોમ.
એ ફાય વાંધો નહીં, વાંધો નહીં, કે કહી દે.
બેહો અને વાપરો,
વાંધો નહીં સાહેબ છે.
વાંધો નહીં, ચાલશે ને તો આપણે આ ખાવાનું બનાવીએ શાંતિથી ખાઈને જો.
ના ખાને મારા
હા ખાતા નહીં અમે
અને વાપરો
પંચાયતમાં કોમ શક્ય
પંચાયતમાં કોમ સરપંચ ગમના.
મારી વાત તો વાપરો, સરપંચને ખબર ઘણો કોમ હોય, પણ જો તમારા ગામમાં અમારે એક માસીન ભણું રીસ કે ઈવન હું પૂછી જોઉં.
દેખરેખ કરવી છે. ગામનો મોભી સરપંચ હું છું. તમે તાર ગમે તે મારા ગામમાં ફોન કરીને પૂછી લો કે કડવો સરપંચ નું ટાર્ગેટ એટલે વાત પતી જાય.
હા પૂછી દો.
જો બોણ મારે એટલે પછી તે તારે પૂછી આલો કે જો
બોલો બોલો, કોણ ખાલી કાને પૂછવાનું કે હું પૂછી લઉં, કે વાત કરો ખાલી.
ખાલી નામ બોલો, આખા ગામનું ઓળખે.
પેલા લાલ ચાપી બોધી છે ને ભગત છે, લાલ ચાપી બોધી છે.
ઓ કરશનજી કરશનજી
નોમ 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 કરશનજી.
કરશનજી નહીં યાર, મેઠોજી,
હા
મેઠોજી હગાતા ને મારે.
મારી માની છોકરા રે ગોમમાં તો ગોમમાં ના મારો ગોધીનગરમાં છે હગું તોડાય તું
સભી પર વાત થઈ, વાત મેલો ચાલ
અને આરો હે તોડાવશે લે. અને એને જ ફોન કરવાનું કીધું. હાલ કે હાલ હાલ થોડી વાર એને કે પછી વાત કરતો એડવાન્સ કરજે કે.
પછી વાત કરજો ને.
હા પણ ગમી
ના નહીં એમાં કોઈ જરૂર નહીં, સારું રૂપિયા વાળા માણસ છે.
હા પણ અમારે માસીન ભણો એટલે હું પૂછવું પડે
વાંધો નહીં, પૂછીને પૂછીને કરજો કે વાત.
હો કા તે ખાઈને જો બાબુજી ભાઈ બહાર ખાઈને જો.
હા ના
ના ના ના ના ખાઈ
હા
તાપ તાપ કઈ નાખ્યો. આ મેઠિયા નોમ વાપરીને તો તાપ તાપ થઈ ગયું. ના
એ ભેગા થઈને તોડી નાખ છોકરીનું.
ગમે તે પણ મહારાજી પકડી શકે
હાથમાં પૈસા હા
છોકરા ગમે તે પણ હા ગગીન છોકરો મારો
ના ના ચાલશે ચાલશે હતા
ના ચાલતો એમ.
ના ના લેવાય.
ચાલશે કીધા.
લે તો 1000 લે, 500 રૂપિયા બીજા.
એમ કરવા તો એ રાખો.
મારા હાડા ના કે 1000 રૂપિયા.
લ્યો.
અલ્યા વાઘુજી આ ઘડી ના હોય યાર, અત્યારે પૈસા એક દોન તો આલ્યા ઘણા થઈ ગયા અમાર તો.
એમ ના લે ખાટલા મૂકી, એમ ના લે ખાટલા મૂકીને આવતો બસ બે.
અલ્યા ના હોય એવું.
હા આવજો. હા
હા હા આવજો. લે મેળ આવી ગયો.
હા મમા, મેં આવી ગયો ને.
આવો લુગડો લાવી દે નવો.
હા હા, લાવી દે, બૂટ લાવી દો.
લે હવે તું કરો ને પેલી ગાયન સાત બાર વાટી નાખ, પોણી પોણી પા એ તમે બે બે જણા હો કા.
હા.
સરપંચ શ્રી શેમ બોલતા નહીં?
હા,
કેમ બોલતા નહીં?
મારા મૂડ ઓફ થઈ ગયું યાર.
શેમ?
મચ્છી સેટિંગ થયું તો ના મેઠા મેઠા બોડાળ્યો આગળ ના આગળ આગળ ના આગળ, મારો મૂડ ઓફ કરી નાખ્યો. બોલ
હોભળો, હા એનું હગું કરવું હોય ને તો તમારા મેઠિયાના પગ પકડવા પડશે.
આવા. હા એવું
હા,
પગ પકડ્યું તું આ મારે આવી જશે, ડોશી આવી જશે તો તાર મારે પગ તો પકડવા જ પડશે કે.
હગું થઈ જા. હા, ગગી આવી જા. સાચી વાત છે, સાચી વાત. બીજું કઈ કેવું નહીં ગાંધીનગરનું કોઈ?
એટલે તો કઉ છું ગાંધીનગરમાં એને ડખા કર્યા હતા એટલે બાપો
હત્યાઈ પર થયું, હત્યાઈ પર થયું, પટી ગયું. હવે ના બોલો, મને બધી ખબર છે.
આ વખત ના તોડાવા બોડાડ્યો તો સારું છે.
પગ પકડી લ્યો અને હગું થઈ જવા પોસળ પડશે.
પકડી પાડું હું પગ, એટલે જ કહું છું.
હા લેવડો, સરપંચ પહેરાઈએ છીએ. ઈવન ડોશી વતાવવાની છે, હજી આજ તો જોઈ નહીં, પણ ઈવન ખાલી મોઢું વતાવવાનું છે. તો આગલા ભાગમાં જોજો ઈવન ડોશી સેવી છે. બાકી મારી માની છોકરાને કીધું ધૂમધામથી લગ્ન કરવા છે. હવે જોન જશે અને રૂપિયા ઉડાડવાની વાત કરે 500 500 નોટો, તો ઈવન ડોશી સેવી છે. આગલા ભાગમાં અવશ્ય જોજો. જય માતાજી.